કોર્પોરેટરની દાદાગીરી સામે આવી રહી છે. જી હા, ભાજપના કોર્પોરેટરની દાદાગીરી. પાલિકાના ચેરમેનના ડ્રાઈવરને કોર્પોરેટરે લાફો ઝીંકી દીધો છે. કોર્પોરેટર આશિષ જોશીએ જાહેરમાં જ લાફો માર્યો છે. પાલિકાની મુખ્ય કચેરીમાં લાફો મારતા હડકંપ મચી ગયો છે. ડ્રાઈવરે પોતાના વિસ્તારની સમસ્યા રજૂ કરતા જ આશિષ જોશી અકળાયા. આશિષ જોશીએ મીડિયા સામે જ ડ્રાઈવરને ધમકી આપી દીધી. કોર્પોરેટર આશિષ જોશીએ કહ્યું કે હું કોઈનાથી ડરતો નથી. ચેરમેન શીતલ મિશ્રની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો. સત્તાનો નશો આ કોર્પોરેટરોને કેટલો ચડ્યો છે એ આપ જોઈ રહ્યા છો કે ખુલ્લેઆમ મીડિયા સામે જ લાફો ઝીંકી દેવામાં આવી રહ્યો છે. હાલાકી મૂળ સમસ્યાની વાત હતી તો આપ જોઈ રહ્યા છો કે સત્તા પક્ષના કોર્પોરેટર કેટલી દાદાગીરી કરતા હશે એનું આ જીવંત ઉદાહરણ Vadodara કોર્પોરેટર આશિષ જોશી ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે.
મને એમણે ધમકી મારી છે ચોખ્ખી કે તું કશે કેસ કરવા જાય કે ગમે ત્યાં આગુ પાછું કરવા જઈશ એટલે તને પંદર વર્ષ માટે અંદર ખલાવી દઈશ. હવે મારે શું કરવું? અને બીજું કીધું કે ચેરમેન સાહેબની ગાડી તું ચલાવે છું, તને ઘરે મોકલી દઈશ. અને ચેરમેન સાહેબને આપણે રજૂઆત કરી તે ચેરમેન સાહેબને એ ભાઈએ એવું કીધું કે તમે આને ઘરે મોકલી દો, આને નહીં જોઈએ, બીજો ડ્રાઈવર બોલાવી લો. આવી બધી વાતો કરી. અમારા વોર્ડના કાઉન્સિલરે મને લાફો મારી દીધો, કારણ કે મેં એમને રજૂઆત કરી કે અમારી સામે ભાઈ તલાવ છે, એમાં કચરો બહુ ભરાઈ ગયેલો છે. કચરાની અંદર દર ચોમાસે એ કચરો બધો પાણી ભરાય એટલે ઉભરાઈને બહાર આવીને અમારા ઘરો સુધી આવે છે. અમારે સામે મેદાન છે, એમાં પુષ્કળ કચરો છે. એ કચરો આ થોડા દિવસ પહેલાં પવન આવ્યો તો બધો ઉડી ઉડીને અમારી સોસાયટીઓમાં ગરી ગયો, અમારા ઘરોમાં ગરી ગયો. એટલે અમે રજૂઆત કરવા ગયા તો અમને એમને દાદાગીરી કરીને મને થાપો મારી દીધો.